પાદરા તાલુકામાં બિસ્માર અને ખખરદ રોડ માટે મહુવાડ ચોકડી પાસે યુવાનો અને કોંગ્રેસ અગ્રણીઓ દ્વારા આંદોલન કરવામાં આવ્યું હતું જેમાં પાદરા તાલુકા પંચાયતના વિપક્ષના નેતા અને ભૂજપુર જિલ્લા પંચાયત સદસ્ય સહિત લોકોએ અનોખો વિરોધ કરી પડેલા ખાડાનું પૂંજન કરી સૂત્રોચ્ચાર કર્યા હતા પાદરાના જાગૃત યુવાનો અને કોંગ્રેસના અગ્રણીઓ દ્વારા પાદરાના બિસ્માર અને મોટા ખાડા પાસે અનોખી રીતે વિરોધ સાથે રોડ પર પડેલા ખાડાઓનું પૂંજન કરી વિરોધ કર્યો હતો સાથે ભારે સૂત્રોચ્ચાર કર્યા હતા કાર્યક્રમમાં યુવાનો સાથે પાદરા તાલુકા પંચાયતના વિપક્ષના કોંગ્રેસના નેતા

ભ્રષ્ટ અધિકારીઓ ભ્રષ્ટ નેતાઓના પાપે જ્યારે રોડ બને છે ત્યારે બિસ્માર હાલત થઈ જાય છે ત્યાં સુધી આજ દિન સુધી રિફર્સિંગ કામ કરવામાં આવતું નથી એટલા માટે આજે મહો ચોકડી ઉપર સૌ આગેવાનો યુવાનો મળીને આજે અહીંયા આગળ ભૂમિપૂજન કર્યું છે એનો એક સંદેશો આપવા માંગીએ છે કે આર એન બી ડિવિઝન અને પંચાયતના અધિકારીઓ દ્વારા ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચાર આચરીને બહુ મોટો ખાડો પડી જાય ત્યાં સુધી કોઈકના યુવાનો મોત થઈ જાય ત્યાં સુધી કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી એટલા માટે આજે સૌ આગેવાનો ભેગા થયા છે આગામી સમયમાં સૌના સહકારથી જે પણ કાર્યવાહી કરવાની થશે સાથે છે તેમજ પાદરા જંબુસર ફોર લાઈન બન્યો આજે વરસ પૂરો નહીં થયો તેમાં તો મોસ્ટ મોટા ખાડા પડી ગયા છે એટલે ભ્રષ્ટાચાર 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 જ દેખાય છે એટલે જનતાના ટેક્સના પૈસાથી પૈસા થી બને છે ત્યારે ક્યાંક ને ક્યાંક અધિકારીઓને ભ્રષ્ટ નેતાઓના પાપે આટલો મોટો ભ્રષ્ટાચાર કરવામાં આવે છે જેના કારણે આજે તમે જોઈ શકો છો કેટલો મોટો ખાડો પડી ગયો છે કોઈ કિવાન જતો હોય નોકરી માટે ધંધા માટે કોઈ ખેતી કરવા માટે ત્યારે પોતાનું અકસ્માત થાય છે ને ક્યાંક ને ક્યાંક એને જાણહાણી થાય છે એટલા માટે સૌ યુવાનો જાગૃત થઈને આજે આ કાર્યક્રમ કર્યો છે આગામી સમયમાં સરકારને કેવી રીતે જગાડીએ એના માટેના પણ કાર્યક્રમો કરીશું આજે મોવડ ખાતે પાદરાના જાગૃત યુવાન ને સાથે રાખીને આજે

લીધે આ રોડ બને છે ને રોડ કેવો બને છે કેવા કોન્ટ્રાક્ટર બે ત્રણ મહિનામાં તો રોડ તૂટી જાય છે આજે જો ખાડાનું પૂજન કરવામાં આવ્યું પાદરામાં ઐતિહાસિક ઐતિહાસિક પહેલી વાર એવું જોયું કે ખાડાનું પૂજન કરવામાં આવ્યું છે આજે ઇન્ડસ્ટ્રીયલ છે આટલો મોટો ઝોન છે લોકોને રોજી રોટી માટે વલકા મારવા પડે છે જો આ રોડ બ્રિજ તૂટી ગયો છે કોઈ વૈકલ્પિક એ નથી રસ્તો બને દોરાને ક્યાં આંદોલન કરવામાં હું છું શકો તો કોના દોરાને કેવી રીતે ક્યાં આંદોલન કરવામાં આ પેલા અમે ઈસીપીએલ કેનલે કર્યું છે આ ફરી આ મુવેર રણુ જતા વચ્ચે ખાડા જે બહુ મોટા ખાડા પડે ત્યાં અમે આંદોલન કરી પાદરાના યુવાન જાગૃત યુવાન ને સાથે રાખીને આ આંદોલન કરવામાં આવ્યું છે